અગિયાર રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા બસો અગિયાર એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન અઠ્ઠાવન સાઠ એકસઠ બસો ને એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ સાસઠ અડસઠ સિત્તેર એકો બોતેર.
આના એકવી હાસા તું તારે આવવા દે. બાસઠ.
તમે કોઈક બહાર રહ્યો ને તો લેવા વાળા જોવે અંદર.
દાદા અહીં આની કોબી આવો તો.
બોતેર તોતેર ચુમ્મા પંચોતેર સત્યોતેર અઠ્યોતેર એસી બસો ને એસી રૂપિયા એસી બસો એસી એસી રૂપિયા ને એકાશી બ્યાસી પંચ્યાસી છ્યાસી નેવું એકાણું બાણું ત્રણસો બે હજાર છ આઠ દસ બાર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રણસો ને બાવીસ ત્રણસો બાવીસ બાવીસ રૂપિયા ને બોલો ત્રેવીસ ત્રણસો ત્રેવીસ ચોવીસ ત્રણસો ચોવીસ ચોવીસ રૂપિયા ને ત્રણ વાર ઢાકેસા.
હલો વ્હાઈટ ને થોડો માલ છે.
હા બોલો.
હાલાની આવી જોડી માન.
લાલ ભાઈ ખેવાની નહીં અને કટર મારો નહીં. એસી રૂપિયા આવે ભાઈ. હા,
હાલો બા આપી જોડી માન.
હજી એક લાવો ભાઈ.
બિચારા કાઢવાના દાડિયાના ન થાય, કટર મારે યાર.
હાલો
લવજીભાઈ આના વકલ
એકત્રીસ એકત્રીસ રૂપિયા એકસો એકત્રીસ એકસો ને એકત્રીસ રૂપિયા એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ એકસો બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ એકસો ને પિસ્તાલીસ રૂપિયા પિસ્તાલીસ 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 છેતાલીસ સુડતાલીસ અડતાલીસ એકસો અડતાલીસ અડતાલીસ રૂપિયા ને બોલું કઈને ઓગણપચાસ એકસો ઓગણપચાસ ઓગણપચાસ રૂપિયા પચાસ એકાવન બાવન એકાવન
હલો સારું છે. એકસો બત્રીસ ઠેલા, એકસો બત્રીસ ઠેલા.
સાત ના સાત
ત્રણ વાર સેલ.
હલો સુપર માલ. સત્તાવન ઠેલી, હલો સત્તાવન ઠેલી.
હાલ આવી જોડી માન.
હાલો ભાઈ, દડાવાળા આવી આવો અહીંયા.
અગિયાર મૂકો અગિયાર ભનુભાઈ
બસો ને બસો ને ઠોકો. હાલો ભલે આવતું હાલો.
બસો અગિયાર રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા બસો અગિયાર બસો ને અગિયાર રૂપિયા અગિયાર બસો અગિયાર અગિયાર રૂપિયા ને બોલું કોઈ બસો
હલો બારું છે.
એટલે આ હું નીકળ્યું.
અગિયાર
હાલ છે, હાલો લાવો.
બસો ને અગિયાર રૂપિયા અગિયાર બાર બસો બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ એકસો બેતાલીસ બસો ને બેતાલીસ બસો બેતાલીસ બેતાલીસ રૂપિયા ને
હા, તો એ સો હરાજી મળી હા, તો ચાલો હરાજીમાં છો.
છેતાલીસ.
તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠ્ઠાવન સાઠ એકસો બાસઠ પાંસઠ સાસઠ સડસઠ અડસઠ સિત્તેર બસો ને સિત્તેર રૂપિયા સિત્તેર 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 રૂપિયા ને એકોતેર બોતેર તોતેર ચુમ્મા પંચોતેર છોતેર બસો છોતેર છોતેર રૂપિયા ને છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાશી બ્યાસી ત્રાસી ચોરા પંચાસી સાસી સિત્તેર અઠ્યાસી એંસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું સત્તાણું અઠાણું ત્રણસો ત્રણસો રૂપિયાના ત્રણ વાર રાત
હાલો હાઈવે ઉપર છે. ઉભા રહ્યો. એકોતેર. દાદાને પૂછજે. ઓલું છે
એકાણું રૂપિયા એકસો એકાવન એકાણું એકસો બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો
વરખ જ એવી હોવી જોઈએ.
બસો
વાળાને રોજ હારે રાખીને.
એવી નથી. પણ આમ જોવો, માલ માલ બાબુ દાદા હોકલ એવો બંગડી જેવો છે.
હાજર રાખી દો. બસો રૂપિયા બસો બસો એક અગિયાર બાર તેર ચૌદ ચૌદ બસો ને ચૌદ રૂપિયા ચૌદ ચૌદ રૂપિયા ને બોલવો
આવલા કે છે તું નહીં, માલ હારો છે. હચ્યોતેર થેલી છે.
બસો ચૌદ બસો ચૌદ રૂપિયા પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ
ઉભા
જોવા જતો બાપા, જોવા
ત્રેવીસ ચોવીસ પચીસ
વયાવો
જતો.
છવ્વીસ સત્તાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ ચાલીસ બસો ને ચાલીસ રૂપિયા ચાલીસ
વયાવો, કાંઈ નો ઘટે. હે ગેરંટી, એક પતો નો નીકળે બીજો.
લાવો લાવો થેલી લાવો.
હાલો
બસો ચાલીસ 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 રૂપિયા ને
ઉભા રહ્યો નહીં ભાઈ, જોઈ લેવા જો ને. હજી એક લાવો.
બસો ચાલીસ બસો ને ચાલીસ રૂપિયા ચાલીસ એકતાલીસ બસો એકતાલીસ એકતાલીસ રૂપિયા ને બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ બસો ચુમ્માલીસ બસો ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા ને બોલવો
એકતાલીસ કરો. હાલો ધીમે સાહેબ ધીમે.
એવું
પિસ્તાલીસ બસો પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા ને છેતાલીસ સુડતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ એકસો બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ સાસઠ સડસઠ અડસઠ ઓગણ સિત્તેર એકો બોતેર બોતેર બસો બોતેર બોતેર રૂપિયા ને ત્રણ વાર નાખે છે.
હો.
હા
હા, એકો એકલી તો હોય જ તે.
અરે એમ તો આના એકતાલીસ છોકરો.
એકસો એકતાલીસ એકસો પચાસ એકાવન બાવન ચોપન સિત્તેર એકોતેર એસી એકા એસી એસી રૂપિયા એસી એકસો એસી એસી રૂપિયા ને
પેલા આ તો સુપર છે, સુપર. પાંચ પાંચ થેલી. સારું છે. હાલો ભાઈ દાદા,
ત્રણ વાર દ્વારકે લાવો.
હજી હારે લખી નાખી
રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા ને બોલું કઈને બસો એક બે ચાર છ આઠ દસ બાર બાર બસો તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ બસો ત્રેવીસ બસો ત્રેવીસ ત્રેવીસ રૂપિયા ને ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ
બોલો ભાઈ બોલો, સારું છે.
આપી દો ને,
સાડત્રીસ સાડત્રીસ રૂપિયા. હા ત્રણ વાર
તમને આપી દો. લાવો પાણી
આ તમારી છે ને કેટલી?
ત્રેપન.
ત્રેપન ચોપન પંચાવન છપ્પન છપ્પન રૂપિયા સત્તાવન અઠ્ઠાવન સાઠ એકસો બાસઠ પાંસઠ સાસઠ સડસઠ અડસઠ ઓગણ સિત્તેર એકો બોતેર તોતેર ચુમ્મા પંચાવન છોતેર સત્યોતેર એકસો
સત્તાવન
હાલો સારું છે.
અઠ્યોતેર એસી એકાશી બ્યાસી પંચ્યાસી છ્યાસી છ્યાસી એકસો છ્યાસી રૂપિયાના સત્યાસી અઠ્યાસી સત્યાસી
લાવો લાવો
એકસો ને સત્યાસી સત્યાસી રૂપિયાના અઠ્યાસી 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 નેવ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું એકસો છન્નું ત્રણ વાર કાકેસા
હાલો સારું છે. હાલો ભાઈ,
અગિયાર મૂકો અગિયાર
સિત્તેર.
સિત્તેર રૂપિયા એકસો સિત્તેર સિત્તેર રૂપિયા એકસો સિત્તેર એકસો ને સિત્તેર રૂપિયા સિત્તેર એકસો સિત્તેર સિત્તેર રૂપિયાના
હાલો ભાઈ, સારું છે ભાવેશભાઈ.
એકોતેર
ઓલા કરતા તો સારું છે,
ભાઈ અમને ખબર પડે છે, તું રહેવા દે.
એકોતેર એકસો એકોતેર એકોતેર રૂપિયા એકોતેર એકોતેર રૂપિયાના બોતેર તોતેર ચુમ્મો પંચોતેર સત્તર અઠ્યોતેર એસી એકાશી બ્યાસી ચોરા પંચાસી એંસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું છન્નું અઠાણું બસો એક બે ત્રણ ચાર પાંચ બસો ને પાંચ પાંચ રૂપિયાના છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ ઓગણીસ બસો ને ઓગણીસ ઓગણીસ રૂપિયાના વીસ બસો વીસ બસો વીસ વીસ રૂપિયાના એકવીસ બાવીસ ત્રેવીસ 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 બસો ત્રેવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ બસો ચુમ્માલીસ પિસ્તાલીસ.
સારું છે એની કરતા. બોલો ભાઈ. હાલો ભાઈ, સારું છે. હાલો ભાઈ હિરેન, લાવો ભાઈ એક છે. જો લેવું હોય તો સારું છે, સુપર છે, ગ્રેડિંગ કરેલો. લાવો દાદા થેલી લાવો એક.
લાવો થેલી લાવો.
એકાવન, બસો બાવન, ત્રેપન, સાઠ, બસો સાઠ સાઠ રૂપિયાના એકસઠ, ત્રણ વાર દ્વારકેશ.
દાદા થેલી લાવો ની તમે. પણ ભલે ની તોડે ખેડૂને ભાવ આવે તો.
તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકસો ચાલીસ, ચાલીસ રૂપિયા, એકતાલીસ, એકતાલીસ, એકતાલીસ રૂપિયાના ત્રણ વાર મહેંદી ફૂડ. હાલો પંદર ની એક જોડી માન. એકસો ને અગિયાર રૂપિયા, અગિયાર, અગિયાર રૂપિયા, એકસો અગિયાર, બાર, પંદર, સોળ, સત્તર, અઢાર, એકસો ને અઢાર રૂપિયા, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, એકસો ત્રેવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, એકત્રીસ, ત્રણ વાર મહેંદી.
હાલો ભાઈ હાલો ભાઈ મૂકો બા બાર તેર ઠેલી. હાલો ભાઈ
અગિયાર રૂપિયા, અગિયાર, અગિયાર રૂપિયા, અગિયાર, એકસો અગિયાર, એકસો અગિયાર, અગિયાર રૂપિયા ને બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, અઢાર, એકસો અઢાર, ત્રણ વાર.
અજય બજાર હાલો તેર ઠેલી. હાલો પંદર ને
હાલોની આપજો ડિમાન્ડ.
હાલો અઠ્યાવીસ ઠેલી.
સો રૂપિયા, સો, સો રૂપિયા, સો, સો, સો રૂપિયા ને બોલું કોઈને સો.
હલે અકેલ આ ઓગણત્રીસ ઠેલી છે.
આ છત્રી ની આપજો ડિમાન્ડ. એકત્રીસ રૂપિયા મૂકો.
છત્રી.
અકીર. હાલો આપજો ડિમાન્ડ.
હાલો હાલો
અગિયાર રૂપિયા, અગિયાર, અગિયાર રૂપિયા, એકસો અગિયાર, એકસો ને અગિયાર રૂપિયા, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, ઓગણીસ, એકસો ને ઓગણીસ રૂપિયા,
બાર
હાલો ભાઈ, સારું છે ભાઈ.
ઓગણીસ, એકસો ઓગણીસ, ઓગણીસ રૂપિયા ને વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, એકસો સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, ત્રીસ, ત્રીસ રૂપિયા ને ત્રણ વાર ઇન્ડિયા.
તો માથે રૂપિયો ચડી જાય, નગર પાછી લઈ લે.
એકવીસ, એકવીસ, એકસો ને એકવીસ, એકવીસ, એકવીસ રૂપિયા ને બોલવો. બાવીસ, એકસો ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, બત્રીસ, ત્રણ વાર ઇન્ડિયન.
લે સુપર હાલો ભાઈ.
હાલાની આપજો ડિમાન્ડ. એકવીસ રૂપિયા, એકસો એકવીસ, એકવીસ રૂપિયા, એકવીસ, બત્રીસ, બત્રીસ રૂપિયા, બત્રીસ,
બત્રીસ,
હાલો મગનલાલ સારું છે.
બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, પાંત્રીસ, પાંત્રીસ રૂપિયા ને છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, બેતાલીસ, બેતાલીસ રૂપિયા ને ત્રણ વાર ઓની ક્રમ.
ચોત્રીસ, સાડત્રીસ. લખ ભાઈ, હાલ.
તૈયાર મૂકો.
એકવીસ રૂપિયા, એકવીસ, એકવીસ
હાલો.
હા મૂકો હાલો.
રૂપિયા, એકવીસ, એકવીસ, અગિયાર રૂપિયા, અગિયાર, અગિયાર રૂપિયા, એકસો અગિયાર, અગિયાર, અગિયાર રૂપિયા, બાર, એકસો બાર, બાર રૂપિયા ને તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, ત્રણ વાર ઓની ક્રમ.
બાર લઈ લે આયરો, હાલ ઓની ક્લબમાં.
ડિમાન્ડ આપો ગયા એટલે કામ પતવા મળે.
એકવીસ મૂકો.
હું કઈ ડિમાન્ડ આપવા નથી આવતો, હાલ હું લેવા જાઉં, હાલ.
તો ખરી તમે રૂપિયા નાખી દેવાના.
બધી માં થોડી દેવાય, એકત્રીસ મૂકી દો. આવો.
એકત્રીસ રૂપિયા, એકસો એકત્રીસ, એકત્રીસ રૂપિયા, એકત્રીસ, બત્રીસ,
નાખા રૂપિયા વકીલભાઈ નો.
તેત્રીસ,
તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, એકસો આડત્રીસ, આડત્રીસ રૂપિયા ને
સારું છે ભાઈ.
ઓગણચાલીસ.
ત્રણ વાર ઓની
ઓની ક્લબ પાણી ચાલો.
સો રૂપિયા સો,
એની ગાડી પૂરી થઈ ગઈ કહેજો.
ઊભા રહેજો, બોલે બોલે.
સો રૂપિયા
એ કારણું પડી
એ કનુભાઈ
બોલું કોઈને સો. ત્રણ વાર.
પૂજા.
પાંત્રીસ જો ઓલી.
હાલાની આપી જોડી માલ.
મનુભાઈ, એ મનુભાઈ, ઓલી બે એક જ છે.
એ ભનુ કાકા, ઓલી આવી પાંત્રીસ છે. એ અલગ અલગ મૂકની ભાઈ, એક
હાલો, અલગ અલગ મૂક, હાલો.
હાલાની આપી જોડી માલ.
હાલ્યો દાદા.
હાલ આપી જોડી માલ. એકવી મૂકો. એકવીસ રૂપિયા, એકસો એકવીસ, એકવીસ રૂપિયા, એકસો એકવીસ, એકસો એકવીસ, એકવીસ રૂપિયા ને બોલવું કઈને એકવીસ ત્રણ વાર કોની ગયો.
હવે તો આપી હાલ. ઉભો રહો, લઈ લેવાની.